VADODARAમાં શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા કૃષ્ણ ભજન સંકીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAના સર સયાજીરાવ નગરગૃહ ખાતે શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા કૃષ્ણ ભજન સંકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી રિધમ કુમારે પોતાની મનમોહક વાણી દ્વારા અનેક સુંદર ભજનોની પ્રસ્તુતિ આપી હતી, જેને શ્રોતાઓએ ખૂબ જ વખાણી હતી. કાર્યક્રમમાં અગ્રણી રાજુભાઈ ઠક્કર, લોહાણા સમાજના અગ્રણીઓ, સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર અને અનેક આગેવાનો તથા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિમય ભજનોથી મધુર ધૂન સાથે કાર્યક્રમનું વાતાવરણ ભાવવિભોર બની ગયું હતું.
VADODARAની સંસ્કારી અને કલાપ્રિય નગરી માટે આજના દિવસે VADODARA શહેરના જ નામાંકિત કલાકાર એવા રિધમ કુમાર દ્વારા એમના મુખે કૃષ્ણ ભજનનો એક મોટો કાર્યક્રમ સર સયાજીરાવ ખાતે રાખેલો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં VADODARA શહેરમાંથી જ્યારે લોકો પધાર્યા છે અને આજે પારણાના દિવસે કૃષ્ણના ખૂબ જ સારા ભજનો અને એની સાથે લોકો એના તાલે ઝૂમવા માટે પણ અહીંયા અધીરા બન્યા છે. આજના દિવસે ભગવાનનું પારણું પણ ઝુલાવી અને ભગવાનને ઝૂલે ઝુલાવીને લોકો એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. ત્યારે VADODARA શહેરની જનતાને ચોક્કસપણે આવા જ સારા કાર્યક્રમો આપણા VADODARA શહેરના કલાકારો અને આવા જ રિધમ કુમાર જેવા કલાકારો દ્વારા આવા ને આવા સુંદર કાર્યક્રમો મળતા રહે એવી શુભેચ્છા સાથે આજના દિવસે ખૂબ જ સારો કાર્યક્રમ જે VADODARA શહેરમાં કરવામાં આવ્યો છે તે બદલ રિધમ કુમાર અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.